જય શ્રી કૃષ્ણ બહેનો, Yamuna collectionમાં તમારું સ્વાગત છે. આજે હું લઈને આવી ગઈ છું બાટિકમાં ડ્રેસ મટીરિયલ, ધોકા મારીને ધોઈ શકાય એવું એકદમ સરસ, બધી જ નવી નવી ડિઝાઇન અને કલર તો બધા એટલા સરસ આવી ગયા છે. પૂરેપૂરી કટ આવશે. ફોર એક્સેલ, ફાઇવ એક્સેલ સુધીના બધાયના ડ્રેસ સ્ટીચ થઈ જશે આમાંથી. આ બેક પોર્શન આવશે આ રીતનો. આ એની સલવાર આવશે. સલવારનું મટીરિયલ પણ એટલું જ સરસ આવશે. આ એનો દુપટ્ટો આવશે. દુપટ્ટો પણ લંબાઈ પહોળાઈમાં પૂરેપૂરો આવશે અને એમાં આ રીતનું ગોલ્ડન વિવિંગ છે. કલર બધાય બહુ જ સરસ છે. આ એનું ટોપ, આ એની સલવાર અને આ એનો દુપટ્ટો. બધા જ કલર ડિઝાઇન આંખ બંધ કરીને લેવાય એવા સરસ છે. જે ડિઝાઇન કલર ગમે એના સ્ક્રીનશોટ લેતા જાજો બહેનો. આ એનું ટોપ, આ એની સલવાર અને આ એનો દુપટ્ટો. બહેનો, જે ડ્રેસ તમને ગમે એનો ફટોફટ સ્ક્રીનશોટ લઈ લ્યો અને જલ્દીથી તમારો ઓર્ડર બુક કરાવી દો. આ ડ્રેસ એકદમ ટકાઉ આવશે અને જરાય ગરમી નહીં થાય. ઉનાળામાં પહેરવાની ખૂબ જ મજા આવશે. એકથી એક સરસ ડિઝાઇન અને કલર છે. આ એની સલવાર અને આ એનો દુપટ્ટો આવશે. બધા જ કલર અલગ અલગ છે, બધામાં બાટિકની પ્રિન્ટ અલગ અલગ આવશે. આ એની સલવાર આવશે, આ એનો દુપટ્ટો આવશે. આ કલર પણ એટલો જ સરસ છે, એની ડિઝાઇન એ સરસ છે. આ એની સલવાર આવશે, આ એનો દુપટ્ટો આવશે. બહેનો, ઝડપથી સ્ક્રીનશોટ લેતા જાઓ, જે ડિઝાઇન કલર ગમે એના. તમને હમણાં હું ભાવ કહીશ એટલે તમે એક નહીં પણ બે ત્રણ ડ્રેસ લેશો, એટલા સરસ અને સસ્તા ડ્રેસ છે. ફ્રી શિપિંગ રહેશે, કોઈ પણ શિપિંગ ચાર્જ ચૂકવવાનો નથી અને આ બધા જ ડ્રેસ મટીરિયલ તમને છસો રૂપિયામાં મળી જવાના છે. જલ્દીથી સ્ક્રીનશોટ લઈ અને વોટ્સએપ નંબર ઉપર વોટ્સએપ કરી દો. બધા જ ડ્રેસ સરસ છે, એક એક જોતા જાઓ.
જે ડ્રેસ મટીરિયલ ગમે એનું ફટાફટથી તમે સ્ક્રીનશોટ લઈ લ્યો. છસો રૂપિયામાં આટલો સરસ ડ્રેસ નહીં મળે, પૂરેપૂરી ગેરંટી છે. તમે વોશિંગ મશીનમાં પણ આ ડ્રેસ ધોઈ શકશો, ધોકા મારીને ધોવાય એવો અને પહેરાય એવો ડ્રેસ છે. સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર ફટોફટ વોટ્સએપ કરો. કોઈ મહેરબાની કરીને ફોન નહીં કરતા, વોટ્સએપ ઉપર જ મેસેજ કરવાનો છે. સીઓડી અવેલેબલ નથી અને શિપિંગ બિલકુલ ફ્રી છે. શિપિંગ ચાર્જ કોઈ પણ ચૂકવવાનો નથી. જલ્દીથી સ્ક્રીનશોટ લઈ અને તમારો ડ્રેસ બુક કરાવી દો બહેનો.